Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો આજે અમે નીકળી ગયા છીએ Modasa, એટલે કે ભાઈ Sayra chhapra ગામમાં Shaktinagar માં. ત્યાં ભાઈ માતાજીની શોભાયાત્રા છે, તો ત્યાં અમે લોકો, હા ભાઈ, તો ત્યાં અમે લોકો જવાના છે ભાઈ શોભાયાત્રામાં. તો તમે બધા વ્લોગમાં બનાવી રહેજો, કારણ કે ભાઈ આજના વ્લોગમાં જોરદાર ધમાકેદાર મજા આવવાની છે. માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે અને દેવરાજ ધામથી પણ મહેશગીરી બાપુ મહારાજ પણ આવવાના છે. તો બાપુ ખરેખર બહુ મજા આવવાની છે, તમે બધા વ્લોગમાં બને રહેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો ગમતા હોય તો ભાઈ લાઈક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. તો ચલો આપણે નીકળી જઈએ સીધા હવે Sayra chhapra ગામે. તો ગાઈસ ફાઇનલી આપણે ભાઈ Shaktinagar માં એન્ટ્રી મારી લીધી છે અને થોડી વારમાં માતાજીના પહેલા દર્શન કરી લઈએ અને પછી હજી જો કે વાર છે, હજી સુધી બધી પબ્લિક આવી જ રહી છે ભાઈ શોભાયાત્રામાં. થોડી વારમાં શોભાયાત્રા પણ ચાલુ થઈ જશે. ગાઈસ ખરેખર ભાઈ આજે તો બહુ ભારે મજા આવવાની છે. બહુ મોટા પ્રમાણમાં મંડપ બાંધ્યો છે, અહીંયા ઘોડા પણ આવી ગયા છે. બોલો વિક્રમજી.
માં એક ફોટો પાડવો હોય.
વિક્રમભાઈને ઘોડા સાથે ફોટો પાડવો છે. કે લગન આયુ
હે દારૂ હે ને.
હેડ હેડ નીમ તો સમ ના હેડ એટલે સોલીન જોઈશ લે.
મેલ દેતા નહીં, મેલ દેતા નહીં.
મેલ દેતો નહીં હો ને દોડે પાછો. વિકોજી બન્યા ઘોડાવાળા, જુઓ પાછળ વિકાજીએ ઘોડો લઈ લીધો છે. લેડ વિક્રમજી હેડ. તો ભાઈ આપણે Sayra chhapra આવ્યા છે અને વિકોજી સર જોમ ફરી પર જુઓ. એટલે ઓય આઈને જોમ પારવાનો છે લે વિક્રમ.
માં સુંદર હ.
એવું છે, પણ મને તો ખવડાય જ નહીં એટલે ઓય તો ભાઈ ચાર ચાર પાંચ પાંચ જોમ ફરીઓ આવેલી છે.
આ બે તો હમણાં
એકદમ ગોમ બોમ વીઆઈપી છે નહીં ભાઈ?
એક નંબર જોમ ફરજ ભાઈ હો.
તાર
ખાવું હે.
આવો લાવો.
હાવ લે લાવો દૂધ છે કુલે.
દૂધ નહીં ઘર કા હે.
ગલકા હે હારું પારો ના મને આલો થોડા ઘણા તો મેં ભૂકા કાઢ દે જોમફળી ના.
બે પટલો ધગાવાનો જિંદગી છે. જય માતાજી. ચોકન આયા છો તમે?
સાયરા.
હે?
Sayra chhapra.
Sayra chhapra આયા છો? શું લેવા આયા છો?
વીડિયો બનાવો.
વિડીયો બનાવવા, ફેમસ થવા.
મંદિરમાં આનંદ ગળી છે.
આનંદ ગળી છે રોમ મંદિરમાં આનંદ ગળી છે. ઉગારિયા રોમ છે.
વિકાજી, શાંતિ શાંતિ.
હા.
ભાઈ, આપણું લગન તો થયું નહીં, પણ એના પહેલા આપણને ગોડા પર બેહવા મળી ગયું છે. આ ભાઈ આપણને ગોડા પર બે હાર્યા છે. જય રોમાપીર.
બોલો બોલો,
મજા આવી ગઈ.
બહુ મજા આવે છે.
જય રામાપીર.
તો ભાઈ, શોભાયાત્રામાંથી આપણે નીકળ્યા છીએ અમે ઘેર અને વિક્રમભાઈની હાલત જુઓ. હા વિક્રમ છે, મજા આવી ગઈ ને? થોડું સોપડા લેજો, ઓછું પડતું મને એવું લાગે છે.
ચોપડી આલે ચોપડી.
બડા હરામી હો બેટા.
હા, જય રોમાપીર.
જય રામ.
બરોબર બરોબર. તમે ચમક્યો ને?
ડાસુ જો, ઓહો.
જોજો, સિતારો ચમક્યો કે સ્ટાર ચમક્યો લે.
અલા મું દેખો.
હું દેખ.
હું દીકરી હું કુદે.
તાન લે. હાર્દિક, તારે શર્ટ રંગબેરંગી છે જો.
તો બાબા આવ્યો ને નહીં આવે.
હા, આ બાજુ તો ખરું, કેમેરામાં તો ખાલી સેવો એ પપ્પે કરી દીધી લે ઘોડા.
કાલે આવવાનું. હા.
હા, કાલે મારે આવવાનું છે, તારે આવવાનું છે?
હા.
આ મારો સાબરકોઠો. આ.